નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયપોથી ભાગ નંબર 5, ધોરણ 8ની અંદર વિષય ગુજરાતીમાં ચેપ્ટર નંબર 12 નવા વર્ષના સંકલ્પોનું સંપૂર્ણ સમજૂતી સાથે સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, તમારે પ્રથમ જાતે જે છે તે સોલ્યુશન કરવાનું છે, એટલે કે સ્વાધ્યાયન કરવાનું છે અને ત્યારબાદ અહીંથી તમે જવાબો જે છે તે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તમે સંકલ્પો ક્યારે કરો છો? તો જન્મદિવસના દિવસે હું સંકલ્પો જે છે તે કરું છું. પ્રશ્ન નંબર 2, વહેલા ઉઠવાથી મારી જિંદગીના લગભગ 4 વર્ષ જેટલા વધારો થાય એવું લેખક કેવી રીતે કહે છે? લેખક રોજ 7ના બદલે 5 વાગે ઉઠે તો વર્ષે 72 કલાક બચે અને 50 વર્ષે ઉઠવાનું બચે અને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે. એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી લેખકની જિંદગીની અંદર 4 વર્ષ જેટલો સમય જે છે તેનો વધારો થાય. પ્રશ્ન નંબર 3, ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. પાઠના આધારે વિધાન સમજાવો. ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો, કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મશ્કરી છતાં જીવતો રહ્યો. પ્રશ્ન નંબર 4, તમે લીધેલા સંકલ્પોની યાદી બનાવો. તો ક્યારેય ખોટું ન બોલવું, રોજ સવારે 7 વાગે નિયમિત રીતે ઉઠી જવું, સવારે ઉઠીને બ્રશ કરવું, નાહી ધોઈ અને તૈયાર થઈને સ્કૂલે જવું. આ પ્રકારના સંકલ્પો આપણે અહીં લખીશું. પ્રશ્ન નંબર 5, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા જણાવો. તો રોજ સવારે વહેલા ઉઠવાના લીધે મને ઘણા ફાયદા થયા, જેમ કે દરેક કામ માટે યોગ્ય સમય કાઢી શકાય, શરીરમાં સ્ફૂર્તિ રહે તેવા ફાયદા જણાયા. પ્રશ્ન નંબર 2, નીચેનો ફકરો વાંચો. ફકરાના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો આપણે સંપૂર્ણ જે ફકરો છે તેનો અહીં ઉભારીને મિત્રો, એટલે કે સ્ટોપ કરીને અભ્યાસ તમારે કરી લેવાનો છે. પહેલો પ્રશ્ન છે, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? તો વહેલી પરોઢનું ઝાકળ એટલે જેમ સૂર્ય ઉગતાની સાથે જ અદૃશ્ય થઈ જાય છે, તેમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબા સમય સુધી ટકી શકતા નથી, તે પણ અદૃશ્ય થઈ જાય છે. પ્રશ્ન નંબર 2, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો વૈશાખના વંટોળિયાની જેમ સમય જતાં વિખેરાઈ જાય છે, એટલે નવા વર્ષના સંકલ્પોને વૈશાખના વંટોળિયાની સાથે સરખાવ્યું છે. પ્રશ્ન નંબર 3, શિયાળામાં શરદી આપણા શરીર ઉપર પકડ જમાવે છે. આ વાક્યને લગતો રૂઢિપ્રયોગ ફકરામાંથી શોધીને લખો. તો આવશે શરદીનું મોજું. નિરુત્સાહ શબ્દનો વિરોધી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો આવશે ઉત્સાહ. પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. પવિત્ર તો પાવન, ઉત્સવ તો જલસા. પ્રશ્ન નંબર 3, તમે સાંભળેલ કે વાંચેલ વિનોદી પ્રસંગનું વર્ણન કરો. મારા વડીલોમાંથી કોઈ એક નાનપણનો પ્રસંગ છે. તેઓ દવા લેવામાં આનાકાની કરતા અને પરાણે પેલી ટીકડી થૂકી નાખતા. એટલે એકવાર એમના વડીલો યુક્તિ કરી એમને પેડામાં ટીકડી દબાવીને આપી. થોડીવાર પછી પૂછ્યું કે પેડો ખાઈ ગયો? નિર્દોષ જવાબ મળ્યો કે હા, અમે ઠળિયો ફેંકી દીધો. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો આપણે વિરામ ચિહ્નો સાથેનો ફકરો લખીશું. તને મારા સંકલ્પ ન ગમ્યો? પાછળ પ્રશ્નાર્થ કર્યું છે અને અહીં મિત્રો અવતરણ ચિહ્નમાં લખેલું છે. એમણે પૂછ્યું, અલ્પવિરામ, ગમ્યો પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. એટલે તું તારા મનમાં સમજે છે શું? પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખી તેની નીચે લીટી દોરો. વૃક્ષ ઉપર 7-8 પક્ષીઓ બેઠા બેઠા હતા તો 7-8. બગીચામાં અહીં તહીં ઝાડના પાંદડા પડ્યા હતા તો અહીં તહીં. ભાઈ બીજ એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે તો ભાઈ બહેન. તેઓની મિત્રતા તો કૃષ્ણ સુદામા જેવી હતી તો કૃષ્ણ સુદામા. નેહલ બજારમાં શાકભાજી લેવા ગઈ તો શાકભાજી. દેવાંશી ધોરણ 10ની પરીક્ષામાં રાત દિવસ વાંચતી હતી તો રાત દિવસ. મનુષ્યનું શરીર હાડ માંસનું બનેલું છે તો હાડ માંસ. પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યો વાંચો અને સમજો. લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. તો પેલું છે, ઉદાહરણ આપ્યું છે કે પ્રકાશને દરેક કામમાં નિયમિત થઈ જવાની રડ લાગી તો ધૂન વળગવી. પેલું છે, પડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાનો ગુસ્સો પર કાબુ ન રહ્યો તો મિજાજ છટકવો. કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા તો ગાંડા બનાવવા. તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી હતી તો દસે દિશામાં ગાજવું. સંતોએ જીવનમાં મોહ માયા છોડવાની વાત કરી છે તો માયા મૂકવી.
મેળામાં જવાની વાત સાંભળી મનીષના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો, તો આંખમાં ચમક આવવી. પ્રશ્ન નંબર 7, સાચી જોડણીવાળો શબ્દ શોધી અને લખો. તો નિયમિત, તો આપણે બાજુમાં જગ્યા આપી છે ત્યાં લખીશું. વચ્ચેની જે આપેલું નિયમિત છે તે સાચું છે. એન્જિન પેલું સાચું છે. ધનુષ્ય 3 નંબરવાળું સાચું છે. હરીફાઈ 1 નંબરવાળી સાચી છે. અને પાંચમું છે પૂર્ણિમા, એ વચ્ચે એટલે કે 2 નંબરમાં જે છે તે સાચું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના ભાગ 5નું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.